જંબુસર તાલુકાના કાવી ગામે એક 11 વર્ષીય બાળકી ઉપર પાડોશીએ ધારિયા વડે હુમલો કર્યો. ખત્રી ફળિયામાં સાયકલ ફરાવવા બાબતે કર્યો હુમલો. અજીતભાઈ ડાયાભાઈ ગોહિલ નામના યુવાને કર્યો હુમલો. હુમલામાં જાનુબેન મહેન્દ્ર ગોહિલ નામની બાળકીને પગના ભાગે ઈજા. ઇજાગ્રસ્ત બાળકીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવી. કાવી પોલીસની ઘટનાની જાણ થતાં જંબુસર હોસ્પિટલ ખાતે દોડી આવી વધુ તપાસ હાથ ધરી.
મારું નામ મહેન્દ્રસિંહ શાંતિલાલ ગોહિલ, કાવીનો રહેવાસી છું. ફળિયામાં મારી છોકરી સાયકલ ફેરવતી હતી અને પછી આવીને મારા ઘર આગળ મૂકી, તો બાજુમાં પડોશમાં રહેતા અજીતભાઈ ડાહ્યાભાઈ ગોહિલ તે છોકરીને એવું કહેતા કે ફળિયામાં સાયકલ નહીં ફેરવવી અને અહીં ઘર આગળ મૂકવાની પણ નહીં. તો હું બપોરના સમયે ઊંઘતો હતો, તે સમયે બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લુહાણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી. તો જોયું તો દોતીના ઝટકા મારેલા હતા અને બધે જ લોહી થઈ ગયેલું હતું. તો બે પગમાં આંગળી, એક પગમાં આંગળી કપાયેલી છે, બીજા પગમાં ઘૂંટણના નીચે ઊંડો ઘા દોટીનો મારેલો છે, છાતીના ભાગમાં મારેલું છે, પછી પેટના ભાગમાં દોટીનો ઝટકો મારેલો છે. તો પછી કાવીથી જંબુસર કોટેજમાં સારવાર માટે કોટેજમાં આવેલ છે.
તમે જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કર્યો?
હા, મેં જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલી છે.
શું નામ છે બેટા તારું?
ગોહિલ જાનુબેન મહેન્દ્રસિંહ.
કઈ રહેવું તમારે બેટા?
કાવી.
શું બનાવ બન્યો બેટા?
અમારા બાજુવાળા છે ને, જે છે ને, તે મેં સાયકલ ફેરવતી હતી ને, મેં સાયકલ પર બેઠી હતી ને, તે મને ધક્કો મારીને પાડી દીધી ને પછી દોતીથી અને મારી મને.
કોણે મારી બેટા?
એ કાકા બાજુમાં રહેતી.
શું નામ છે એમનું?
અજીતભાઈ.